બરડાથી લઈને બોટાદ સુધી બૃહદ ગીર બનાવવામાં આવી શકે. જૂનાગઢના સાસણગીરથી સાવજો વર્ષોથી બહાર નીકળી રહ્યા છે, એટલે કે બરડા, વેળાવદર અને કોડીનારમાં સાવજોએ પોતાનો કોરિડોર બનાવ્યો અને હાલમાં રાજ્યના 30,000 ચોરસ કિલોમીટરમાં ફેલાયા, જેના પગલે પ્રવાસન ઉદ્યોગના વિકાસની સંભાવના પણ વધી. પોરબંદર અને જામનગરની વચ્ચે બરડા ડુંગરથી લઈને બોટાદ સુધી બૃહદ ગીર બની શકે તેવી સંભાવના વન વિભાગ તરફથી તપાસવામાં આવી. બૃહદ ગીરનો વ્યાપ વધવાની સાથે હોટેલો સહિત પ્રવાસન ઉદ્યોગનો પણ વિકાસ થશે. ગ્રામીણ વિસ્તારોમાં ખેતરમાં દિવાલો બનાવી કુવા રક્ષિત કરવા સહિતની વન વિભાગની સ્કીમો પણ લાગુ પડશે. સાથે જ જમીન સંપાદન અને સંરક્ષણના માપદંડોનું મૂલ્યાંકન પણ જરૂરી બન્યું. ત્યારે હવે બૃહદ ગીરના વિસ્તૃતીકરણની સત્તાવાર જાહેરાત જ બાકી છે, જેમાં ખાંભા, જાફરાબાદ, રાજુલા, સાવરકુંડલા, લીલિયા, ગારિયાધાર, મહુવા, તળાજા, પાલીતાણા, સિહોર, ઘોઘા, ભાવનગર અને વલ્લભીપુરનો સમાવેશ કરવામાં આવી શકે. જૂનાગઢના સાસણગીરથી સાવજો વર્ષોથી બહાર નીકળી રહ્યા છે, એટલે કે બરડા, વેળાવદર અને કોડીનારમાં સાવજોએ પોતાનો કોરિડોર બનાવ્યો અને હાલમાં રાજ્યના 30,000 ચોરસ કિલોમીટરમાં ફેલાયા, જેના પગલે પ્રવાસન ઉદ્યોગના વિકાસની સંભાવના પણ વધી. પોરબંદર અને જામનગરની વચ્ચે બરડા ડુંગરથી લઈને બોટાદ સુધી બૃહદ ગીર બની શકે તેવી સંભાવના વન વિભાગ તરફથી તપાસવામાં આવી. બૃહદ ગીરનો વ્યાપ વધવાની સાથે હોટેલો સહિત પ્રવાસન ઉદ્યોગનો પણ વિકાસ થશે. ગ્રામીણ વિસ્તારોમાં ખેતરમાં દિવાલો બનાવી કુવા રક્ષિત કરવા સહિતની વન વિભાગની સ્કીમો પણ લાગુ પડશે. સાથે જ જમીન સંપાદન અને સંરક્ષણના માપદંડોનું મૂલ્યાંકન પણ જરૂરી બન્યું. ત્યારે હવે બૃહદ ગીરના વિસ્તૃતીકરણની સત્તાવાર જાહેરાત જ બાકી છે, જેમાં ખાંભા, જાફરાબાદ, રાજુલા, સાવરકુંડલા, લીલિયા, ગારિયાધાર, મહુવા, તળાજા, પાલીતાણા, સિહોર, ઘોઘા, ભાવનગર અને વલ્લભીપુરનો સમાવેશ કરવામાં આવી શકે.